જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય નવનો તેત્રીસમો શ્લોક સમજીશું. કિમ પુનઃ બ્રહ્માણા પુણ્યા ભક્તા રાજસ્ય તથા અનિત્યમ સુખમ લોકમિમં પ્રાપ્ય ભજસ્વ મામ. તો પછી ધર્માત્મા બ્રાહ્મણો, ભક્તો તથા રાજર્ષિઓ વિશે કહેવાનું જ શું હોઈ શકે? માટે આ ક્ષણિક સુખમય જગતમાં જન્મીને મારી પ્રેમમય સેવામાં પોતાને પરોવી દે. આ ભૌતિક જગતમાં લોકોના અનેક વર્ગીકરણો છે, તો આ દુનિયા કોઈને માટે સુખમય સ્થાન નથી. અહીં સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે, અનિત્યમ અસુખમ લોકમ. આ જગત ક્ષણભંગુર તથા દુઃખમય છે અને કોઈ પણ ડાહ્યા માણસ માટે રહેવા લાયક નથી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આ જગતને ક્ષણભંગુર તથા દુઃખમય હોવાનું જાહેર કર્યું છે. કેટલાક તત્વચિંતકો, ખાસ કરીને માયાવાદીઓ કહે છે કે આ જગત મિથ્યા છે, પરંતુ ભગવદ્ ગીતામાંથી આપણે જાણી શકીએ છીએ કે આ જગત મિથ્યા નથી, પણ અનિત્યમ અર્થાત ક્ષણભંગુર છે. અનિત્ય તથા મિથ્યા વચ્ચે તફાવત છે. આ જગત અનિત્ય છે, પરંતુ એક બીજું પણ જગત છે કે જે નિત્ય છે. આ જગત દુઃખમય છે, પણ બીજું જગત સનાતન તથા આનંદમય છે. અર્જુનનો જન્મ સંત રાજવીઓના કુળમાં થયો હતો. ભગવાન તેને પણ કહે છે, મારી સેવા કરો અને જલ્દી ભગવદ્ધામને પ્રાપ્ત કરો. કોઈ પણ મનુષ્ય આ અનિત્ય જગતમાં રહેવું ન જોઈએ, કારણ કે તે દુઃખોથી ભરેલું છે. પ્રત્યેક મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના હૃદયને સંલગ્ન રહેવું જોઈએ કે જેથી તે સદૈવ સુખી રહી શકે. ભગવદ્ ભક્તિ જ એકમાત્ર એવી પ્રક્રિયા છે કે જે દ્વારા સર્વ વર્ગના લોકોની સઘળી સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે. માટે દરેક મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતનો માર્ગ ગ્રહણ કરીને પોતાના જીવનને સાર્થક બનાવવું જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.